કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. કચ્છ જિલ્લો દેશનો સૌથી મોટો જીઓપાર્ક બની શકે તેવી ભૌગોલિક વિશેષતા ધરાવે છે. વિશ્વમાં અલભ્ય ખડકો, અશ્મિઓ કચ્છના પેટાળમાં છે. તેને રક્ષિત કરીને જાળવવા સરકાર ખાસ રસ લઈ રહી છે. કચ્છ બેઝિનને મળેલી કુદરતી વારસામાં સમી બેટનું ભૂસ્તરશાસ્ત્રીય રીતે વિકાસ કરીને જિલ્લાને નેશનલ જીઓ પાર્ક અને કન્ઝર્વેશન ઓફ જીઓલોજીકલ હેરિટેજ જાહેર કરવા ગુજરાત સરકારે બીડું ઝડપી પાડ્યું છે. તેવું જાણવા મળી રહ્યું છે કે 200 મિલિયન વર્ષો જૂની અહીંની જીઓલોજી સંશોધકોને આકર્ષે છે. કોઈપણ વિસ્તારમાં કરોડો વર્ષો જૂના ખડકો, અશ્મિઓ કે પેટ્રોલિયમ રોક્સ ધરબાયેલા છે. યુનેસ્કો પણ જેને અતિ મહત્વ આપે છે ને તે અંગે નિયમો જાહેર કરે છે. એવા જીઓલોજી અંતર્ગત કચ્છમાં દુનિયામાં ન મળે તેવા પુરાવા અહીંયા હયાત છે. અભ્યાસ કરતા જીઓ ટુરિઝમ માટે આવા ખડકો ઉપયોગી છે, જે દિશામાં કાર્ય આગળ વધી રહ્યું છે.
એ જીઓલોજીકલી કચ્છનો એવો પહેલું છે કે જેની ઉપર હજી સુધી કોઈ સંશોધન નથી થયું અને એ છે આપણા લાવાના પથ્થરોમાંથી મળતા સેકન્ડરી ખનીજો. હવે આ જે છે એ મને કઈ રીતે ખ્યાલ આવ્યો? તો અમે લોકો યુઝ્યુઅલી લાવાના પથ્થરો માટે રિસર્ચ કરવા માટે જતા હતા, તો આપણે એનામાં અમારા જે લોકલ લેંગ્વેજમાં એને કહેવામાં આવે છે ભેડિયા, કે જે બ્લેક ટ્રેપની ખાણો હોય છે, એની અંદર અમે ગયા અને એની અંદર આ બધો જે સેકન્ડરી મિનરલ્સ અથવા તો જે ખનીજો આપણે કહેતા હોઈએ છીએ, વિવિધ પ્રકારના સ્ટોન્સ કહેતા હોઈએ છીએ, એનો મલબો બનાવી અને સાઈડમાં મૂકી દેવામાં આવ્યો હતો. પછી તો મેં થોડું ઓર રિસર્ચ કર્યું તો મને ખ્યાલ આવ્યો કે આ બધા પથ્થરો તો ખૂબ વેલ્યુએબલ પથ્થરો છે અને વિદેશમાં, દેશમાં એને વેચી અને ઘણા જ બધા રૂપિયા લોકો કમાઈ રહ્યા છે. તો કચ્છની આ અજાયબી વિશે મને પણ એવો ખ્યાલ આવ્યો કે આના ઉપર થોડું કામ થવું જોઈએ અને મેં સંશોધન સ્ટાર્ટ કર્યું. 3 વર્ષના સંશોધન પછી મને ખ્યાલ આવ્યો કે આ બધી વસ્તુઓ જે છે એની ઘણી ઇમ્પોર્ટન્સ છે અને ઘણા પથ્થરો જેમ કે પેક્ટોલાઇટ્સ છે, નેટ્રોલાઇટ છે, આ બધા ઇન્ડસ્ટ્રીમાં ખૂબ ઉપયોગી પથ્થરો છે. તો મને એવો ખ્યાલ આવ્યો કે આપણી કચ્છની જનતાને આના વિશે અવગત થવું જોઈએ અને એટલે મેં PhD સંશોધન જે છે એ જોઈન કર્યું આની માટે.
કચ્છમાં આવેલી વિવિધ જીઓલોજી સાઇટ્સ અંગે કચ્છ યુનિવર્સિટીમાં PhD વિદ્યાર્થીની ભવ્યતા ચાવડા પાસે દુર્લભ માહિતી છે. કચ્છના મૂળભૂત ખનીજ ઉપરાંત તેમાંથી નીકળતા વેસ્ટમાંથી પણ અનેકવિધ સ્ટોન રૂપે ખનીજ મળે છે. છેલ્લા 3 વર્ષથી આ વિષય પર કરાયેલા સંશોધન બાદ જાણવા મળ્યું કે કચ્છના બ્લેક ટ્રેપની લીઝમાં ખોદકામ બાદ કાઢવામાં આવતા વેસ્ટમાંથી મૂલ્યવાન એવા પેક્ટોલાઇટ્સ, નેટ્રોલાઇટ્સ, અગેટ્સ, મોઝ અગેટ્સ તેમજ કેલ્સાઇટ જેવા ખનિજના સ્ટોન મળી આવ્યા છે, જેનો ઉપયોગ વિવિધ ઇન્ડસ્ટ્રીમાં કરવામાં આવે છે. જેમ કે અગેટ સહિતના ખનિજનો ઉપયોગ જ્વેલરી ઇન્ડસ્ટ્રી તેમજ કેલ્સાઇટ ખનિજનો ઉપયોગ કેમેરા લેન્સ બનાવતી ઇન્ડસ્ટ્રીમાં કરવામાં આવે છે.
કચ્છને આ સંદર્ભે એ સૌથી વધારે ફાયદો થઈ શકે કે જે આ બધા સ્ટોન મળે છે, જેને ખરાબા તરીકે ટ્રીટ કરવામાં આવે છે, તો એ નીકાળવા માટે જે ખાણના જે માલિકો છે એને એ જ જેસીબી ચલાવવું પડે છે, એને એ જ પૈસાઓ ખર્ચવા પડે છે. પણ જો આ નીકાળેલા ખરાબાનો એ લોકો મૂલ્યવાન વસ્તુ તરીકે ઉપયોગ કરે તો એને એનું વળતર પણ મળી શકે છે. સાથે સાથે આ જ વસ્તુઓ જે હું બનાવી રહી છું અત્યારે, તો તેને બનાવવા માટે જે આણંદ જિલ્લો છે ત્યાં મોકલવું પડે છે. ત્યાંની એક ટ્રાઇબ છે જે ઓળખાય છે, જે મોસ્ટ ઓફલી આ જ કામ કરતી રહી છે. પણ એ વસ્તુ જો આપણે કચ્છમાં લઈ આવીએ તો નાના નાના રોજગાર બનાવી અને આપણે જે કચ્છના લોકો છે એને સ્વાવલંબી બનાવી શકીએ છીએ. ઉદયપુરમાં આવેલી એમએલએસયુ મોહનલાલ સુખડિયા યુનિવર્સિટીમાં મેં વડઝર ખાતે મળતા આવા પથ્થરો પર સંશોધન પત્ર રજૂ કરેલું છે અને એને બેસ્ટ સંશોધનનો એવોર્ડ પણ મળેલો છે.
કચ્છ યુનિવર્સિટીના સંશોધન બાદ કચ્છમાં લોકોને શું ફાયદો થશે તે અંગે ભવ્યતા ચાવડાએ જણાવ્યું કે અત્યાર સુધી બ્લેક ટેપનું કામ કરતા લોકોને વેસ્ટ કાઢવા માટે મોટું ખર્ચ થતું અને તેઓ વેસ્ટને ફેંકી દેતા, પરંતુ હવે સંશોધન બાદ વેસ્ટમાંથી બેસ્ટ અંગે જાણકારી મળી રહી છે, ત્યારે તેઓ પણ આવા વેસ્ટના ડમ્પ બનાવી વેચી નફો મેળવી શકશે. સાથે આ પ્રકારના ખનીજોથી સ્થાનિક લોકોની રોજગારી આપી સ્વાવલંબી બનાવી શકાય તેમ જણાવ્યું હતું. Special report, Kabir news, Kutch.